નમસ્કાર મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના સમાચારો વિશે જો વાત કરવામાં આવે તો રેશન કાર્ડ ધારકો માટે રાહતના સમાચાર. કાર્ડ ધારકો માટે સરકાર તરફથી રાહતના સમાચાર આવ્યા છે. સરકારે પીડીએસ અંતર્ગત રેશન લેનારા લાભાર્થીઓ માટે રેશન કાર્ડને આધાર સાથે લિંક કરવાનો સમયગાળો ત્રણ મહિના લંબાવી દીધો છે. કેન્દ્રીય ખાદ્ય તેમજ સાર્વજનિક વિતરણ વિભાગે જાહેર કરેલી સૂચનામાં જણાવ્યું છે કે હવે રાશન કાર્ડને આધાર સાથે લિંક કરવાની પ્રક્રિયા ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી છે. અગાઉ આ પ્રક્રિયા માટે ત્રીસ જૂન સુધીનો સમય આપવામાં આવ્યો હતો. અટકળોનો અંત, રાહુલ ગાંધી બન્યા વિપક્ષ નેતા. કોંગ્રેસના મહાસચિવ કેસી વેણુગોપાલના જણાવ્યા મુજબ રાહુલ ગાંધીને લોકસભામાં એલઓપી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. લોકસભા અધ્યક્ષની ચૂંટણીના એક દિવસ પહેલા ઇન્ડિયા એલાયન્સની બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. ઓમ બિરલા લોકસભાના સ્પીકર તરીકે ચૂંટાયા. લોકસભા અધ્યક્ષ તરીકે ફરી એકવાર એનડીએના ઉમેદવાર ઓમ બિરલાની પસંદગી કરી લેવામાં આવી છે. ધ્વનિમતથી સંસદમાં વોટિંગ દરમિયાન તેમને ચૂંટવામાં આવ્યા હતા. આ સાથે જ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર કે સુરેશ હારી ગયા હતા. લોકસભા સ્પીકર બન્યા બાદ પીએમ મોદી અને રાહુલ ગાંધી ઓમ બિરલાને તેમના આસન સુધી લઈ ગયા હતા. ખેડૂતોનું બે લાખ રૂપિયા સુધીનું દેવું માફ. ખેડૂતોની લોન માફી સમગ્ર દેશમાં સૌથી વધુ ચર્ચિત વિષય છે, તેવામાં તેલંગાણામાં ખેડૂતોની લોન માફ કરવામાં આવી છે. તેલંગાણાના સીએમ રેવંત રેડ્ડીએ લોન માફી યોજનાની જાહેરાત કરી. તેમણે કહ્યું કે અગિયાર ડિસેમ્બર બે હજાર અઢાર અને નવ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ વચ્ચે લોન લેનારા ખેડૂતો માટે બે લાખ રૂપિયા સુધીની લોન સંપૂર્ણપણે માફ કરવામાં આવશે. આ પહેલા ઝારખંડ સરકારે પણ ખેડૂતોની બે લાખ રૂપિયા સુધીની લોન માફ કરવાની જાહેરાત કરી છે.